આજે હું આવી ગયો rajkot ના 150 ફૂટ રિંગ રોડ ઉપર મિસ્ટર એક્સ ઝોન કાફેમાં. તો તમે મારી આજુબાજુમાં તમે જોઈ જ શકો છો, આ પ્રકારની બધી ફેસિલિટી, A to Z ટાઈપનું ડેકોરેશન એ તમને અહીંયા પાર્ટી પંટર્સની અંદર મળવાનું છે. અને અત્યારે 26મી જાન્યુઆરી સુધીમાં આ video જોયા પછી તમે આવો છો તો આ બધા પેકેજની અંદર તમને 1000 રૂપિયા લેસ મળવાના છે. હું છું તમારો દોસ્ત પ્રકાશ અને સ્વાગત છે ફરી એકવાર આજના નવા વિડીયોમાં. આજે હું આવી ગયો rajkot ના 150 ફૂટ રિંગ રોડ ઉપર મિસ્ટર એક્સ ઝોન કાફેમાં, એટલે કે the party punters. અને એ એક એવી જગ્યા કે જે તમે ઘરે બેઠા ક્યારેય એવું ડેકોરેશન ન કરી શકો. તો તમે મારી આજુબાજુમાં તમે જોઈ જ શકો છો, આ પ્રકારની બધી ફેસિલિટી, A to Z ટાઈપનું ડેકોરેશન એ તમને અહીંયા પાર્ટી પંટર્સની અંદર મળવાનું છે અને એ એકદમ રિઝનેબલ રેટમાં. અને આજે હું તમને એવી એવી વસ્તુ કહેવાનો છું કે જે આજથી પહેલાં rajkotમાં તો નહીં, પરંતુ આખા ઇન્ડિયાની અંદર તમે ક્યારેય એ કન્સેપ્ટ નહીં જોયો હોય. એ કન્સેપ્ટ party punters લઈને આવ્યું છે rajkotમાં. A to Z માહિતી તમને આખા વિડીયોમાં આપવાનો છો. વિડીયોને શાંતિથી અને ધ્યાનથી જોજો, ને તો અમુક વસ્તુમાં તમને કન્ફ્યુઝન થશે, કેમ કે અલગ અલગ પેકેજીસ એ લોકો અહીંયા અવેલેબલ છે. ડેકોરેશનના પેકેજ છે, જમવાના પેકેજ છે, અલગ અલગ. સ્ટાર્ટિંગમાં જ આપણે તમને કહીએ કે એ લોકોના ટોટલ ઓમ જોવા જાવ તો 3 પેકેજ છે અને એના સિવાયના એડોન્સ બીજા ઘણા બધા છે કે જે તમે ડેકોરેશનની અંદર યુઝ કરી શકો. એમાં તમારે કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ એડ કરવી હોય તો A to Z વસ્તુ છે. પ્લસ કે તમારા પાર્ટી ફંક્શનમાં જે તમારે કદાચ સરપ્રાઇઝ પાર્ટી ફંક્શન કોઈને આપવું છે તો એના માટેની A to Z facility અહીંયા અવેલેબલ છે અને પેકેજ પણ ફૂલ્લી કસ્ટમાઇઝ છે. તમારે કોઈ પણ વસ્તુ ઘરેથી લઈ આવી છે, કોઈ પણ વસ્તુ તમારે રાખવી છે, નથી રાખવી, બધી વસ્તુ એ લોકો ફૂલ્લી કસ્ટમાઇઝ કરી આપે છે. અને આખા વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો, તમને ઘણી બધી જાણવા જેવી માહિતી મળવાની છે આજના વિડીયોમાં. સૌથી પહેલાં જ પહેલાં આપણે સ્ટાર્ટિંગ લેવલનું જે પેકેજ છે હું તમને સ્ટાર્ટિંગ લેવલનું જે પેકેજ છે એ હું તમને અત્યારે કહી દઉં. બાકી તમને અંદર જઈને એક એક વસ્તુ આપણે બધી બતાવવાની છે. સૌથી સ્ટાર્ટિંગ લેવલનું પેકેજ છે 3500 રૂપિયાનું છે. એની અંદર 2 પર્સન આવી શકો અને તમે 2 કલાક સુધી તમારા પાર્ટીને તમે એન્જોય કરી શકો છો. એના સિવાયની બીજી આખે આખી ડિટેલ છે એ તમે નીચેથી લઈ અને ઉપરથી લઈ નીચે સુધી જોઈ શકો છો. જેની અંદર 250 ગ્રામની કેક છે, બલૂનનું રિંગ ડેકોરેશન છે, table decoration with rose palette છે. એ બધી વસ્તુ અત્યારે ડેકોરેટ કરેલી છે. આપણે તમને અંદર જઈને A to Z બતાવવાના છીએ. વ્હાઇટ બોર્ડનો મેસેજ છે, કેન્ડલ લાઇટ સેટઅપ છે અને એની સાથે ફૂડમાં સેન્ડવિચ, એક ફ્રેન્ચ ફ્રાઈઝ, બે કોલ્ડ ડ્રિંક્સ અને બાકી એક્સ્ટ્રા ફૂડ તમારે જે કાંઈ જમવું હોય તો એ લોકો અહીંયા ફૂડે રાખે છે, કે જેમાં આપણે જે ગુજરાતી મેનુ છે, પંજાબી મેનુ છે, એ તમને એઝ પર ફૂડ ઘણી બધું જે આપણે રેગ્યુલર મેનુ આવતું હોય ફૂડનું એ બધું અવેલેબલ છે. બાકી આખે આખી એમની પેકેજની ડિટેલ છે. અને સૌથી ખાસ વાત, તમે આ video જોઈ અને જો અહીંયા આવો છો અને અત્યારે 26મી જાન્યુઆરી સુધીમાં આ video જોયા પછી તમે આવો છો તો આ બધા પેકેજની અંદર તમને 1000 રૂપિયા લેસ મળવાના છે. 3500 વાળું પેકેજ તમને 2500માં, 5500 વાળું પેકેજ 4500માં અને 11,000 વાળું પેકેજ તમને 9999માં મળવાનું છે. આ સ્કીમ ફક્ત 26મી જાન્યુઆરી 2024 સુધી જ છે, એટલે ત્યાર પછી કોઈ આ video જોવે છે તો આ સ્કીમ નથી, તો તમને જે રેગ્યુલર ભાવ લાગે એ જ છે. પ્લસ સૌથી બીજી એક ખાસ વાત કે 365 દિવસ તમને આ બધું ડેકોરેશન અહીંયા પરમેનન્ટ જોવા મળવાનું છે, સ્પેશિયલ પાર્ટી માટેનું જ છે. હવે બહુ કંઈ જાજી કથા નહીં કરું, આપણે જઈએ અંદર અને અહીંના જે ઓનર છે એમની પાસે આપણે માહિતી લઈએ કે કયા કયા પ્રકારનું એરેન્જમેન્ટ એ લોકો કરી આપે છે. પાર્ટીમાં જેમ આપણે સૌથી પહેલાં કહી શકાય છે ડાગલા, જો તમારે ડાગલા રાખવા છે તો આપણી પાસે એ અવેલેબલ છે, જે આપણે મસ્કોટ કહી શકાય કે જે તમે રેન્ટ ઉપર રાખી શકો છો, અથવા તમે કોઈને પ્રેન્ક માટે પણ યુઝ તમારે કરવું હોય, તમે જે કોઈને સરપ્રાઈઝ આપો છો તો એ ટાઈપનું તમે કરી શકો છો. આ છે એના ઓનર અમિતભાઈ. શું કે સાહેબ, મજામાં?
આવો ભાઈ, આવો સાહેબ.
હવે આપણે સાહેબ party punters નામ સાંભળીને જ એવું લાગે કે અહીંયા ખરેખર ખાલી પાર્ટી જ થતી છે.
હા જી, બરાબર કીધું.
હવે આપણો સાહેબ જે આ તમે નવો કન્સેપ્ટ જે લઈને આવ્યા છો એમાં આપણે કયા ટાઈપનું તમે જે કહેવાય કે ફેસિલિટી પ્રોવાઈડ કરો છો?
જી સર. એકચ્યુઅલી આ અહીંયા માટે એકદમ નવો કોન્સેપ્ટ છે. આ બધાને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે. બધા પેકેજીસ વાઇઝ છે અને ત્રણ આપણા જે એરિયા છે એમાં ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે બધું.
ઓકે ઓકે ઓકે, ત્રણ એરિયા છે.
અને હા, ત્રણ એરિયા છે. એક આ મેઇન એરિયા છે, એમાં 30 સુધી, 30 to 35% તમે આરામથી પાર્ટી કરી શકો છો.
ઓકે
35 જણા સુધી એટલા પર્સન્સની કેપેસિટી છે આમાં.
ઓકે ઓકે ઓકે, બરોબર.
અને બે જે એરિયા છે એમાં 12 12 પર્સન્સ રાખ્યા છે.
ઓકે ઓકે
અને કોઈ કપલને અથવા તો ફેમિલી નાની હોય કે સમજો છોકરાની પાર્ટી કરવી હોય તો એના માટે અલગ જ એરિયા રાખેલો છે.
ઓકે
એ દરમિયાન તમને ડિસ્ટર્બન્સ ના થાય, સમજો જે બી પાર્ટી કરતા હોય એમને કોઈને, એના માટે થઈને અમે આ એકે એરિયાનામાં જમવાનું કે ડાઇનિંગ ફેસિલિટીઝ કોઈ બીજા કસ્ટમર્સ માટે પ્રોવાઈડ નથી કરતા.
ઓકે, હા હા, ઓકે ઓકે ઓકે, વાહ. એટલે ઓકે, એટલે તમે કદાચ તમારા ફેમિલી માટેનું કોઈ પણ ફંક્શન છે, તમારા માની લો કે કોઈ છોકરાનો બર્થડે છે ને તમે સેલિબ્રેટ કરવા આવ્યા, તમે 4, 5, 6 ફેમિલી મેમ્બર છો, અહીંયા એ લોકો તમને ત્રણ એરિયા પ્રોવાઈડ કરે છે.
ખાલી પાર્ટી માટે જ છે આ.
ત્રણમાંથી કોઈ પણ એક એરિયા તમારે સિલેક્ટ કરવાનો, બરોબર ને સાહેબ?
જી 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 જી
ત્રણે ત્રણ એરિયા આપણે તમને આખા વિડીયોમાં બતાવશું અને સ્ટાર્ટિંગમાં તમે એક એક શોટ જોયા છે. આ જ એરિયો અત્યારે અમે જે ઊભા છીએ એ જે મેઇન હોલમાં ઊભા છીએ, એક આ એરિયા છે, એક મારી આ બાજુ એરિયા છે અને એક ઓલી બાજુ એરિયા છે. ટોટલ ત્રણ સ્પેસ તમને મળે. પ્લસ કે તમે જે કોઈ સ્પેસ સિલેક્ટ કરી એ સ્પેસની અંદર એના સિવાય બીજું કોઈ ન હોય, બરોબર ને?
જી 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 બરાબર છે. પાર્ટી માટે તમે, હા,
આજ માની લ્યો કે મારું 6 જણાનું ફેમિલી છે, તો અમે 6 લોકો આવ્યા, અમે આ સ્પેસ સિલેક્ટ કરી તો એ સ્પેસની અંદર તમારા 6 લોકો સિવાય બીજું કોઈ તમને ત્યાં આજુબાજુમાં નહીં મળે.
બરાબર છે.
બાકી જનરલી એવું થતું હોય ક્યાંક બર્થડે સેલિબ્રેટ કરવા ગયા હોય ને બાજુની ટેબલવાળા બેઠા બેઠા તમને જ જોતા હોય ને આપણને મજા ન આવે, એટલે એવા ઇસ્યુ થતા હોય.
જી, બરાબર છે,
એ ઇસ્યુને ધ્યાનમાં રાખીને ખાસ કરીને સાહેબ, એટલે તમને પ્રાઇવસી પૂરેપૂરી મળવાની છે.
ધ્યાનમાં રાખી. જી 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 બરાબર છે.
ઓકે, હવે આપણે સાહેબ જે પેકેજ રહ્યા એમાં આપણે શું શું હોય છે પેકેજમાં અને કઈ રીતે હોય?
જી, 3500નું પેકેજ છે. એ અમે જનરલી એક કપલ માટે કે બે પર્સન માટે કર્યું છે.
ઓકે ઓકે.
એમાં તમને ફૂડ બે પર્સન માટે સેન્ડવિચીસ, કોલ્ડ ડ્રિંક્સ એવું અવેલેબલ છે.
હમ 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 હમ
200 ગ્રામ્સની, 250 ગ્રામની કેક મળશે તમને એ અમારા તરફથી.
હમ હમ
અને એની અંદર તમે છે એ 2 કલાક માટે એ એરિયામાં બેસીને તમે કેક કટિંગથી લઈને, સમજો કે ડિનર છે, કેન્ડલ લાઇટ ડિનરનું સેટઅપ, એની અંદર જ તમને નાસ્તો જે સ્નેક્સ છે એ મળશે.
ઓકે ઓકે, હા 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 હા,
એટલે એ રીતનું છે 3500નું પેકેજ 2 અવર્સ માટે, ફક્ત બે માણસો માટે.
બરોબર. ઓકે,
હવે એમાં તમે એમ કહો કે ભાઈ, મારે બે જણા નથી, અમે બીજા પાંચ એડ કરવા માંગીએ છીએ, આપણી પાસે એ ફેસિલિટીઝ બી છે.
હા હા હા,
પર પર્સન 200 રૂપીસ ખાલી એન્ટ્રી ફી છે એ લોકો માટે.
ઓકે, બરોબર
એન્ટ્રી ફી એટલા માટે કે એ લોકો આવી અને એન્જોય કરી શકે તમારી સાથે, તમારી સગવડ માટે જ ખાસ.
બરોબર છે. હા હા,
અમારી કોઈ એવું નથી કે બે જણા આવ્યા તો બે જણા બી કરી શકશો. એ 3500માં છે અને 26મી જાન્યુઆરી 2024 સુધી અમે એ પેકેજમાં 1000 રૂપીઝ કમ રાખ્યા છે, ડિસ્કાઉન્ટ કરીને રાખ્યું છે.
ઓકે, બરોબર. હા હા હા, ઓકે. એટલે જેટલા બી પેકેજ છે 2500માં.
એટલે એ તમને 2500માં પડશે અને બીજા બધા પેકેજ છે એમાં બધામાં હજાર હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ છે અત્યારે 26મી જાન્યુઆરી 2024 સુધી.
ઓકે, 2024 સુધી, 26મી જાન્યુઆરી ખાસ ત્યાં સુધી તમને બધા પેકેજની અંદર 1000 રૂપિયા લેસ મળશે.
જી, હા,
આજે 3500 વાળું જે પેકેજ હતું એ 2500માં મળશે અને આગળના જે કંઈ સાહેબ પેકેજ કહેશે એમાંય તમારે 1000 માઇનસ ગણવાનો, જો 26મી જાન્યુઆરી પહેલાં તમે આવો છો તો.
જી જી, હા, જી,
3500માં બે જણા આવીએ કે એમાં પ્લસ કે કોકને કેક નથી જોતી કે કોકને કંઈક જમવાનું નથી જોતું.
હા, સારું, બહુ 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 સારો સવાલ છે. એ બધું ધ્યાનમાં રાખતા આપણે અહીંયા એવી રીતે બાંધછોડ છે કે કદાચ કેક નથી જોતી તો એના 200 રૂપીસ લેસ થઈ જશે.
હા, ઓકે,
પ્લસ જમવાનું નથી જોતું તો એના બી એઝ પર મેનુ, જે મેનુમાં છે રેટ એ પ્રમાણે લેસ થઈ જશે.
વાહ, ભાવે બાદ. વાહ ભાઈ વાહ.
2500માંથી એ લેસ થઈ જશે 26મી જાન્યુઆરી 2024 સુધી.
ઓકે.
એના પછી બી 3500માંથી બી લેસ થઈ જશે.
<laughs> બાકી જનરલી એવું થતું હોય કે આપણે ક્યાંય પેકેજ જોયું એટલે એમાં પછી એ લોકો કાંઈ ઉમેરીએ ન દે ને કાંઈ કાઢીએ ન દે.
અને હા, જી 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 એમાં મોડિફાઈ ના કરી શકો.
આ લોકોનું એવું નથી. તમે એમ કહો મારે કેક નથી જોતી, મારે જમવાનું અથવા તો નાસ્તો જે આવે છે એ નથી જોતો, તો એના પૈસા બાદ કરી દે. તમારે કેક નથી જોતી તો એના પૈસા બાદ કરી દે, બરોબર છે.
જી, બરાબર છે.
અને આગળ જતાં જે મોટું પેકેજ જે આવે છે એમાં કદાચ તમારે જમવાનું નથી જોતું, તમે એમ કહો અમારે જમવું જ નથી, તો જમવાના પૈસા બાદ કરી દો છો.
જી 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 100% જી.
ઓકે. અને બીજી એના સિવાયની સાહેબ આપણે બીજું હજી કંઈક નવું તમે કંઈ માર્કેટમાં?
હા, નવામાં એવું છે કે એમાં ઇફેક્ટ્સ એડ કરવી હોય તમારે તો એમાં ઇફેક્ટ્સ કરી શકો.
હા હા.
જેમ કે આ બબલ ઇફેક્ટ છે સમજો, તો આ બબલ ઇફેક્ટ બી તમે એડ કરી શકો છો આપણે જે જોઈ.
ઓકે
એવી જ રીતે તમારે ફોગ ઇફેક્ટ એડ કરી શકો.
ઓકે, એટલે ઓકે
પાયરો ગન ઇફેક્ટ છે, હમણાં હું તમને બતાવીશ.
ઓકે, પાયરોગનની.
હા, પાયરો ગનની ઇફેક્ટ બતાવીશ, એ કરી શકશો તમે.
ઓકે, હા હા.
એટલે એ બધું એડઓન્સ કરી શકશો તમે અને એ બહુ રિઝનેબલ પ્રાઇસમાં સમજો થઈ જશે કે ફોગ ઇફેક્ટની એન્ટ્રી જોઈએ છે તો એ 1000 રૂપીઝમાં થઈ જશે સાવ, બરોબર છે.
ઓકે ઓકે ઓકે
એ રીતના પેકેજ વાઇઝ છે. અને તમે જે ફૂડ છે, સૌથી મોટું એ છે કે આવું તમે લગભગ જ ક્યાંક સાંભળ્યું હશે કે તમે તમારું ફૂડ ઘરેથી લઈ આવીને બી અહીંયા જમી શકશો.
ઓકે. હમ હમ. શું વાત કરો, ઘરના શાક રોટલા લઈ આવી તોય હાલે?
100% સાચું સાંભળ્યું. હા, બસ ઘરની શાક રોટલી લઈ આવશો તો બી ચાલશે.
ઓકે, તાવો ચાપડી લઈ આવી તોય હાલે?
ગમે વેજ આઇટમમાં તમે કોઈ બી વસ્તુ લઈ આવી શકશો.
વાહ ભાઈ વાહ. ઓકે
હા, એક છે કે તમે કોઈ બી જાતનું ઠંડુ પીણું, કોલ્ડ ડ્રિંક કે લિક્વિડ નહીં લઈ આવી શકો.
ઓકે ઓકે, લિક્વિડ કોઈ જાતનું નહીં અને નોનવેજ નહીં, એ એક ખાસ વસ્તુ.
હા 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 જી, બસ બસ, બાકી તમે ગમે એ લઈ આવીને જમો અહીંયા રાજી.
બાકી મારી ગેરંટી છે, આજથી પહેલાં video જોવાવાળા કોઈ પણ વ્યક્તિ એવું ક્યારેય સાંભળ્યું નહીં હોય કે આવી કોઈ જગ્યાને એમ કહેતા હોય કે તમ તારે તમારા ઘરેથી શાક રોટલી લઈ આવો તો અમે અહીંયા તમને જમવા દેશું, અથવા તો તમે ઘરેથી પાઉંભાજી લઈ આવો, તાવો ચાપડી લઈ આવો, તમે જે લઈ આવો તમને અહીંયા આવીને જમવા દે.
જી જી જી
એવી rajkot ની તો નહીં પણ I think India આખાની એકમાત્ર એવી જગ્યા હશે કે અહીંયા આવી અને તમને આવી ફેસિલિટી એ લોકો પ્રોવાઈડ કરે છે. બાકી ડિટેલમાં તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, અમિતભાઈનો જ કોન્ટેક્ટ નંબર છે, તમે ફોન કરી અને વધારાની ડિટેલમાં માહિતી જોતી હોય તો લઈ લેજો. બાકી video પછી બહુ મોટો થઈ જાય, બધી વસ્તુ ડિટેલમાં સમજાવવા જાય તો, બરોબર ને સાહેબ?
હા, જી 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 બરાબર છે.
એક પેકેજ આપણે 3500 વાળું બે જણાનું કીધું, પછી બીજું પેકેજ આપણી પાસે કયું છે?
જી જી ચાર જણાનું છે, એમાં કેક ડબલ થઈ જાય, 500 ગ્રામ થઈ જાય, પ્લસ ફૂડ ડબલ થઈ જાય, ચાર જણાને થાય એટલું લિમિટેડ ફૂડ છે.
ઓકે ઓકે, બરોબર. હા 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 હા
એમાં બી ના જોતું હોય તો એમાં બી ડિસ્કાઉન્ટ મળી જશે કે ભાઈ મારે ફૂડ ડિડક્ટ કરવું છે એ થઈ જશે. કેક નથી જોતી કદાચ કોઈ ફ્લેવરની તમારે લઈ આવી હોય એ બી થઈ જશે.
હા હા.
એટલે
ઓકે, બાકી તમને જે ડેકોરેશન દેખાય છે એ ડેકોરેશન તો તમારે એમાં ભેગું આવવાનું જ છે, બરોબર ને? એ એક આપણે 5500 વાળું પેકેજ હતું, એમાંય 1000 લેસ છે.
હા જી હા,
ત્યાર પછી સાહેબ આપણે બીજું પેકેજ.
બીજું પેકેજ 11,000નું છે, જે ફેમિલી પેકેજ કહીએ છીએ અમે લોકો.
ઓકે. હમ હમ
એમાં તમારે 12 જણા સુધી એમાં અનલિમિટેડ ફૂડ આવે છે, જે પાઉંભાજી છે, છોલે કુલચા છે, જે તમારે સિલેક્ટ કરવું હોય, છાશ, પાપડ બધું આવશે એમાં, સલાડ નહીં.
હમ હમ ઓકે. હમ હમ હમ
એટલે એ પેકેજ એ રીતનું છે, 12 પર્સન, 1.5 કિલો કેક આવે છે એમાં અને એનો ટાઈમ લિમિટ છે 3 કલાકનો.
હમ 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 એનો 3 કલાકનો છે અને ઓલા બે પેકેજનો 2-2 કલાકનો.
હા જી, બે બે કલાકનો છે. જી.
ઓકે, એટલે એ પાછું તમે આખા દિવસમાં આપણે સાહેબ ટાઈમ કયો શું હોય છે?
હા, સવારે 12 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી અવેલેબલ થશે બધા.
ઓકે, બપોરે 12થી રાતે 12 સુધીમાં તમારે કોઈ પણ 2 કલાક તમે જે બુક કરો એ પ્રમાણે તમને ટાઈમ મળે.
હા જી,
તમે 8 વાગે બુક કરો તો 10 વાગ્યા સુધી તમને પાર્ટી એન્જોય તમે કરી શકો.
હા જી, કરી શકશો.
ઓકે, આ હતા આપણે 3 પેકેજ.
અને હા, એ ત્રણ પેકેજમાં તમારે ડેકોરેશન જે છે, મારે આ રીતના બલૂન્સની જ આવશે અને એ ડેકોરેશન્સ તમે સિલેક્ટ કરી શકશો.
ઓકે
ત્રણ જગ્યા છે એટલે તમને જે ગમે એમાં તમે કરી શકશો.
ઓકે, 3 જગ્યાએ અલગ અલગ ડેકોરેશન છે અને અલગ અલગ સ્પેસ છે, ઇન્ડોર છે, આઉટડોર છે અને આ ટાઈપનું હોલ ટાઈપનું એન્વાયરમેન્ટ છે.
કારણ હા હા જી
એટલે તમને ત્રણેય તમને જે મજા આવે એ ગમે એ જગ્યામાં ગમે એ પેકેજ તમે રાખી શકો.
જી જી રાખી શકો.
એવું નથી કે આ જગ્યાનું આ પેકેજ છે, બરોબર ને સાહેબ?
જી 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 જી
તો આ જે હતું આપણે સૌથી પહેલાં સાહેબ આપણે જે ઇન્ડોરનું જે આપણે ડેકોરેશન જે છે આ રહ્યું, આ ઇન્ડોરનું ડેકોરેશન છે.
હા જી જી
બાકી આ ડેકોરેશન જે તમને દેખાય છે એ અમુક અમુક સમયે અમુક અમુક દિવસો બાદ એ ચેન્જ થતું રહેશે, એ ચેન્જ થતું રહેશે.
હા, ચેન્જ થતું રહેતું હોય છે.
અત્યારે આ ડેકોરેશન છે એમાં પછી તમે બલૂનનું તમે કહો એટલે એમાં આ તમે 3500 વાળું પેકેજ રાખો તોય ભલે, 5500 વાળું રાખો તોય ભલે, 11,000 વાળું રાખો તોય ભલે, એમાં તમને આ ટાઈપનું બલૂન ડેકોરેશન છે.
જી હા જી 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 તમે જે કહો એ થઈ જશે. હા
પછી તમારે હેપી બર્થડેનું લગાવવું હોય તો એ, મેરેજ એનિવર્સરીનું લગાવવું હોય તો એ, એના સિવાયનું તમને ટેબલ ઉપર આ રીતે જે આપણે ફૂલનું ડેકોરેશન આપણે કહી શકાય કે જ્યાં કેક રાખી અને આપણે કેક કટિંગ કરવી હોય તો એ પ્રકારનું એરેન્જમેન્ટ તમને અહીંયા થઈ જશે.
હા
એના સિવાયનું પછી તમારે જો કોઈને જમવું છે અથવા તો ડિનર માટેનું એ એરેન્જમેન્ટ તમારી જ સ્પેસની અંદર થઈ જાય, બરોબર ને સાહેબ?
હા હા, થઈ જશે, 100% થઈ જશે, બરાબર થઈ જશે.
એટલે એના માટે તમારે ક્યાંય બહાર જઈને જમવાનું કે એવું નહીં.
આ જ સ્પેસમાં તમારે પ્રાઇવેટ સ્પેસ મળશે. અહીંયા થઈ જશે કે ભાઈ મારે 8 પર્સન્સ છે, 8 પર્સન્સ માટે અહીંયા ટેબલ્સ ને બધું થઈ જશે.
ઓકે
કેન્ડલ લાઇટ બી અરેન્જ થઈ જશે તમારે જો રિક્વાયરમેન્ટ હશે તો, એ કોઈ ચિંતા નથી બધું.
ઓકે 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 okay એટલે કેન્ડલ લાઇટ આપણે પેકેજની અંદર જ ઇન્ક્લુડ છે.
હા, બે જણાનું છે એ ઇન્ક્લુડ છે. બાકી તો પર હેડ 200 જી છે, એમાં એ કેન્ડલ લાઇટ આવી જ જશે.
ઓકે ઓકે, એટલે એમાં તમારે કેન્ડલ લાઇટ તમારે બે માણસને જો કોઈને કરવું હોય તો એ તો પેકેજમાં ઇન્ક્લુડ જ છે, ગમે એ પેકેજ હોય, 3500 વાળું, 5500 વાળું કે 11,000 વાળું.
જી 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 બરાબર,
અને એમાંય પાછું એ ભૂલાય નહીં કે 1000 રૂપિયા લેસ છે 26 જાન્યુઆરી 2024 સુધી.
2400. જી જી
અને આની અંદર તમે સ્મોક ઇફેક્ટ આપણે જેમ સ્ટાર્ટિંગમાં તમે જોયું હોય છે જે આપણે ધુવાણો કહી શકાય કે ધુવાણા એવી તમારે ઇફેક્ટ રાખવી હોય તો એડ કરી દઈએ, બબલ્સ રાખવા હોય તો બબલ્સ એ એડ કરી દઈએ. અને એના સિવાયના આપણે સ્ટાર્ટિંગમાં જે એન્ટ્રી લેવલમાં જોયા એ તમને કરી દઈએ. પછી એન્ટ્રીમાં આપણે કાંઈ પાથ બાથ કોઈને બનાવવું હોય તો એવું.
જી જી બધું થઈ જશે, બધું તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે જે વ્યાજબી હશે એ થઈ જશે.
ઓકે ઓકે ઓકે, એટલે એ ટાઈપનું થઈ જાય.
એટલે બાકી અમારે 365 દિવસ અહીંયા પાર્ટીઝ કરી શકીએ એવી સ્પેસ છે, પ્રાઇવેટ સ્પેસ છે. પ્લસ તમારે સરપ્રાઇઝ પાર્ટી દેવી હોય કોઈને, મેઇન આ કોન્સેપ્ટ સરપ્રાઇઝ પાર્ટીનો જ છે, કારણ કે તમે કે હું આપણે એરેન્જ કરતા હોય ને તો 100% ઘરે ખબર જ પડી જાય કે આજે આપણે સરપ્રાઇઝ મળવાની છે.
સરપ્રાઈઝ પાર્ટી મેઇન એ છે. હા, મળવાની છે, ખબર ન પડે.
પણ આમાં તમારે કોઈ દિવસ ખબર ના પડે. તમે અહીંયા બુક કરાવ્યું હોય, પ્રી બુકિંગ જરૂરી છે, કારણ કે શું થાય કે તમે આવો અને એ ટાઈમે ત્રણેય પેકેજ બુક હોય તો તમને ના મળી શકે, સમજો.
ઓકે ઓકે, હા હા, ઓકે ઓકે ઓકે.
એટલે એ એક ખાસ ધ્યાન રાખવું.
એટલે પ્રી બુકિંગ જરૂરી છે. બાકી આ ટાઈપનું ડેકોરેશન આપણે ઘરે ડેકોરેશન કરીને મમ્મી પપ્પાને કે ઘરવાળીને કોઈને સરપ્રાઈઝ આપવી હોય તો પોસિબલ નથી, કેમ કે સૌથી પહેલાં ફુગા ને એવું ફૂલ આવે ને શણગારો ને એવું કરો ત્યાં જ કોક ને કોક તો ભાંડો ફોડે જ, આમાં એવું હોય.
જી હા હા, એકચ્યુઅલી હા, હું એ કહેવા માંગતો હતો કે આજે 2500 કે 3500 આપણે ગણીને તો 3500માં તો તમારે સમજો કે એટલું, એનાથી વધારે તમે કરો તો કોસ્ટિંગ આવી જ જાય, ડેકોરેશનનું જ કોસ્ટિંગ આવે.
ઓકે, ખાલી ડેકોરેશનનું આવી જાય, કેમ કે ખાલી આ ટાઈપનું ડેકોરેશન જ આપણે ઘરે કરવા જોઈએ.
પ્લસ એટમોસ્ફિયર તમારે કોઈ હિસાબે એવું આપણી ઘરે એવું થોડુંક એમ બધું એમ લાગે કે આ રોજ જોઈએ જ છીએ એમ.
અને સૌથી ખાસ વાત કે અહીંયા ખાલી પાર્ટીનું જ આયોજન થવાનું છે.
જી જી
તમે અહીંયા આવો તો કોક જમતું હોય કે એવું અહીંયા છે જ નહીં.
હમ
સ્પેશિયલ પાર્ટી સ્પેસ જ છે આખે આખી. ઓલી એક આપણે જોઈ, એક આ મેઇન હોલનો એરિયા જે છે આ તમે ચૂઝ કરી શકો તમારી અનુકૂળતા પ્રમાણે.
જી હા
અને ત્યાર પછી આ જે રહ્યો આખો આઉટડોરનો સ્પેસ છે, એટલે કે ઓપન. ઓલું જે હતું એ ઇન્ડોર હતું અને આ આખે આખી ઓપન સ્પેસ છે. અહીં આપણે 3500 વાળું તમારે કરવું હોય તો કરી શકો, 5500 વાળું કરી શકો.
જી
આ રીતના આજ માની લ્યો કે અમે બે જ માણસ છીએ અને મારે મારી વાઈફને, મારી ઘરવાળીને સરપ્રાઈઝ આપવી છે બર્થડેની, તો અહીંયા આવી અને તમને આ પ્રકારની કેન્ડલ લાઇટનું એરેન્જમેન્ટ થઈ જાય, આ પ્રકારનું ટેબલ થઈ જાય, આ પ્રકારનું ટેબલનું ડેકોરેશન થઈ જાય અને આ ટાઈપનું બર્થડેનું ડેકોરેશન તમને રેડીમેડ મળે અને એ તમારું પ્રાઇવેટ. અહીંયા પાછું તમારે સ્મોક એડ કરવા છે, બબલ્સ એડ કરવું છે, કાંઈ પણ ઇફેક્ટ તમારે એડ કરવી છે તો એ થઈ જાય.
હા
એના સિવાયનું તમને વ્હાઇટ બોર્ડ તમને મળી જાય આ બાજુ, કે ત્યાં તમારે કોઈ પણ પ્રાઇવેટ મેસેજ તમારે કંઈ લખવો છે, આપવો છે કંઈ પણ, તો એ તમે ત્યાં તમારી રીતે લખી શકો.
હમ
બાકી આ સાઈડ તમને બોર્ડ દેખાય જ છે, party punters, party is part of life.
જી
એ જ એ લોકોનો મેઇન મોટિવ છે કે એન્જોયમેન્ટ મળે લોકોને. એટલે આ ટાઈપનું ડેકોરેશન તમને મળી જાય પાર્ટી પંટર્સમાં, rajkot માં નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર ડિલાઇટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે the party punters. બરોબર ને સાહેબ?
જી, પાર્ટી પંટર્સ નામે. જી, mr.X zone cafe છે.
બાકી સ્ક્રીન ઉપર નંબર છે જ. એક્સ.
જગ્યા આપણે બાજુમાં જમવા માટેની અલગ જ રાખી છે, જેથી કરીને કોઈ ડિસ્ટર્બન્સ ના આપે.
ઓકે Okay okay.
As per menu બાજુમાંથી તમે જમી બી શકો છો.
એટલે ખાલી જો તમારે જમવા આવવું છે તો સ્પેસ આખી અલગ જ છે જમવા માટેની. આ જે તમને આજે સ્પેસ બતાવી વિડીયોની અંદર એ ફક્ત પાર્ટી માટેની સ્પેસ છે. અહીંયા તમે ક્યારેય પણ સ્પેસ અહીંયા પાર્ટી કરવા માટે આવ્યા, માની લો કે આ સ્પેસમાં અત્યારે જે ઊભા છીએ, તમે 3500 વાળું પેકેજ બુક કર્યું અથવા તો 11,000 વાળું પેકેજ બુક કર્યું, તો અહીંયા તમે 12 પર્સન, 14 પર્સન કેટલા પણ છો એ તમને આ પ્રાઇવેટ આખી સ્પેસ મળી જાય, બધાને જમવાનું જ અહીંયા એરેન્જમેન્ટ થઈ જાય અને આજ કપલ કોઈ છે અથવા તો કોઈ મમ્મી પપ્પાની એનિવર્સરી હોય, તમે સેલિબ્રેટ કરવા આવ્યો હોય તો એમને બેને આ ટાઈપનું ટેબલ મળી જાય, કેન્ડલ લાઇટ ડિનર થઈ જાય, બરોબર ને સાહેબ?
જી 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 હા, એના સિવાયમાં આપણે ફક્ત અને ફક્ત કપલ માટે, વિધાઉટ ચાઇલ્ડ ફેમિલી ચાલે સમજો, કપલ્સમાં જ આવે એ બી, ન્યૂલી મેરિડ છે કે કોઈ માટે કેન્ડલ લાઇટ ડિનરનું આમાં આયોજન થઈ જશે, જમવા આવવું હોય તો.
એના સિવાયની કંઈ માહિતી? હા હા, ઓકે
હા, બાકી છોકરા કે એ હોય તો ડિસ્ટર્બન્સ થાય એટલે અમે એ અલાઉ નથી કરતા.
ઓકે ઓકે
કેન્ડલ લાઇટ ડિનર માટેની વાત છે, પાર્ટી માટેની વાત નથી. પાર્ટીમાં તો પેકેજમાં આવો તમે, જેટલા જે આપણે જણા ગોઠવું હોય એ રીતે થઈ જશે.
ઓકે ઓકે. એટલે જો તમે ખાલી કેન્ડલ લાઇટ ડિનર માટે આવો છો અને ખાલી કપલ છો,
જી હા હા, પ્રી બુકિંગ જરૂરી છે પણ, કારણ કે મીન વાઇલ મેં તમને જે પહેલાં કીધું કે કાંઈ ડિસ્ટર્બન્સ નહીં મળે તમારી પાર્ટીમાં, એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને જો તમે મને પ્રી બુકિંગ કરાવો, એ દરમિયાન પાર્ટી ના હોય તો હું તમને એરિયા કહીશ કે ભાઈ આ એરિયામાં તમે કેન્ડલ લાઇટ ડિનર કરી શકો છો.
ઓકે, હમ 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 હમ
નહીંતર શું છે કે ભાઈ પછી ડિસ્ટર્બન્સ થાય જે બી પાર્ટી રાખી હોય એ લોકોને.
ઓકે ઓકે. એટલે ખાલી કપલ હોય તો ભાઈ, છોકરા હોય તો નહીં, ખાલી બે જ જણા હોય, ન્યૂલી મેરિડ હોય તો તમે અહીંયા આવી શકો છો ખાલી કેન્ડલ લાઇટ ડિનર માટે.
જી જી નહીં, 100%. જી હા,
એના માટેનું આયોજન અને એના માટે તમે ફોન કરશો તો વધારે અંદાજો મળશે.
જી હા, જી
એની ડિટેલ તમને અત્યારે ચાલુ video એ નહીં આપી શકાય, કેમ કે તમે કયા દિવસે ફોન કરો છો અને કયા સમયે તમારે આવવું છે એના ઉપર ડિપેન્ડ કરે છે.
જી હા હા.
હવે તમારે પેકેજની અંદર માની લો કે એલઈડી પાયરો ગન તમારે એડ કરાવી છે એક્સ્ટ્રા ફેસિલિટીમાં, તો એ તમે એડ કરી શકો છો. આ રીતની તમે એન્ટ્રી લેવલમાં તમારે યુઝ કરવી હોય તો કરી શકો, તમારે જે રીતે યુઝ કરવી હોય એ ટાઈપની એલઈડી પાયરો ગન આ તમે લાઈવ જોઈ શકો છો કેટલી વાર સુધી હાલે, 10થી 15 સેકન્ડ મિનિમમ, 10-15 સેકન્ડથી નહીં વધારે હવે તો થઈ ગઈ છે, I think 20 second જેટલી છે. આટલી વાર સુધી આ ગન હાલે, આને તમે એડ કરી શકો છો. બાકી આપણે જો 5500 વાળું પેકેજ તમે લ્યો છો તો એની અંદર આ પાયરો ગન ઓલરેડી એડ જ છે. બાકી ત્રણે ત્રણ પેકેજમાં હું આવે હું નથી આવતું એના માટે સ્ક્રીન ઉપર નંબર છે, તમે ફોન કરી અને માહિતી લઈ લેશો. આ હતો આજનો video. આજના વિડીયોમાં આટલું જ. કમેન્ટ કરીને જરૂરથી કહેજો video તમને કેવો લાગ્યો. ફરી એકવાર મળશું નવા વિડીયોમાં નવા કન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. બાકી તમારે આઈને લગતી કાંઈ પણ ક્વેરી હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર ડિસ્પ્લે થાય જ છે, તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો તમારે કાંઈ પણ ક્વેરી હોય તો. ફરી એકવાર મળશું નવા વિડીયોમાં નવા કન્સેપ્ટ સાથે. તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. ભારત માતા કી જય, વંદે માતરમ.